Vadodara શહેર પોલીસ કમિશનરનો અસામાજિક તત્વોને સ્પષ્ટ સંદેશો છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંકવાની જે ઘટના સામે આવી હતી તેને લઈને પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. બે આરોપી સાથે એક સગીરને ઝડપી પાડવામાં આવ્યા હતા. તાત્કાલિક ધોરણે આરોપીઓને ઝડપી પાડ્યા બાદ આજે આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું. Vadodara પોલીસે આરોપીઓને ઘૂંટણીએ પાડ્યા અને તેમની પાસે માફી પણ મંગાવી છે. જાહેરમાં આ અસામાજિક તત્વો આરોપીઓ કે જેમના દ્વારા શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંકવામાં આવ્યા હતા તેમણે માફી માંગી, તેમનું સરઘસ કાઢી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
પોલીસ વાળાઓની કામગીરી બહુ સારી છે. વાડી પીઆઈ, સિટીના પીઆઈ બહુ સારું કામ કર્યું છે. અમારા પાણીગેટ એરિયાનું જે નામ ખરાબ થયું એના માટે બહુ સારું કર્યું છે, કેમ કે અમારે બધા એરિયાના બધા નામ ખરાબ થતા, બધા માર્કેટનું નામ ખરાબ થતું હતું. અમારા પાણીગેટ એરિયાના બધાના જે ધંધાદારી માણસ છે એનું નામ ખરાબ થાય છે, એટલા માટે બહુ સારું કર્યું છે અમારા માટે. મારું નામ છે મોહમ્મદ હુસેન દૂધવાલા. એ લોકો શાંતિ બગાડે એના માટે બહુ સારું કર્યું છે કે આ લોકોને સજા થવી જ જોઈએ એના માટે તો બરાબર છે. કડક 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 કડક, કેમ કે આ તો આ વિસર્જનના લીધે તો અમારા દર અત્યારે 30 વર્ષમાં કોઈ દિવસ આવો બબાલ થયો નથી. હવે બધું શાંત કરી નાખેલું, પછી આ લોકોએ ઉશ્કેરણી કરી છે, એટલે અમારે મહેરબાની કરીને આ બધું જે કર્યું છે એના માટે બહુ સારું છે અમારા માટે.
પોલીસની કામગીરી કેવી લાગી?
પોલીસ કે પોલીસ પીઆઈ બધાનું કામગીરી બહુ સારું છે.
ખોટું છે, આ ખોટું થયું છે. કોઈની ધાર્મિક લાગણી દુભાય ને એ ખોટું છે બધું.
આ બાજુ, આ બાજુ જુઓ ચાચા, બાજુ
આ બધું ખોટું છે. ના ના થવું જોઈએ આવું. આપણા દેશમાં એકતા, આપણા એક દેશમાં રહીને આપણે આવું કરવું હોય ને તો ના ચાલે.
આ બાજુ જુઓ, સેન્ટર જુઓ, સેન્ટરમાં.
ને બીજા આવનાર ધાર્મિક પ્રવૃત્તિઓમાં બી આવું ના થવું જોઈએ. એક થઈને કામ કરવું પડશે. પોલીસનો બી આભાર માનું છું, એમને બી જિંદાબાદ કહું છું, મીડિયાનો બી જિંદાબાદ કહું છું કે આ બધું કરે છે ને એ બધું કરવું જોઈએ ને
આ સામે જુઓ, સામે જુઓ.
ગુનેગારને સજા થવી જોઈએ. એને જાહેરમાં સજા આપો, આપો, મને પબ્લિકને આપી દો, સોંપી દો. આ બધી માર્કેટની ઘરાઈ ખરાબ થઈ ગઈ, ધંધા ઠેકાણ નથી, બોગના ઠેકાણ નથી. આ લોકો આવું કૃત્ય કરે. આજે મદાર માર્કેટનું નામ આગળ થયું છે, મદાર માર્કેટનું નામ ખરાબ કર્યું છે એ લોકોએ. આજે અમારે ત્યાં પબ્લિક આવતી નથી, ગભરાઈ ગયું છે. ને તમારું એ આભાર માનું છું, મીડિયાનો બી આભાર માનું છું, પોલીસનો બી આભાર માનું છું. સમજ્યા ને? પોલીસવાળા જિંદાબાદ, Media બી જિંદાબાદ. હા ને, ચાલો.
શું માનો છો, આવું કૃત્ય કેટલું યોગ્ય?
નથી માનું છું, મેં ના માનું છું. આમાં અમે માનતા નથી. આ લોકો આવા કાવતરા કરી જાય, આ લોકો અમે બધા હેરાન થઈ જાય. આખે આખા રોડવાળા અમારા ખરાબ થાય છે, આખા રોડવાળા અમે હેરાન થયા છે. આખી આખી રાત પોલીસવાળા અમને બોલાવી બોલાવીને બોલાવીને. હવે ભાઈ પોલીસવાળા બધા આવે એ બધા અમારા ઘરોમાં જઈને ઇન્કવાયરી કરે. આ બે માણસ આવા માણસો તમે સખતમાં સખત સજા કરો. હે ને, કોઈનો ધર્મ નથી, મજહબ ધર્મ. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે આપણે હિન્દુસ્તાન છે, આપણે ભાઈ બહેનો છે, આપણો તમારો વ્યવહાર તહેવાર શાંતિ થવું જોઈએ અને બધા અમારા તહેવાર શાંતિ થવા જોઈએ આપણે.
સદરુ ગુના બાબતે આરોપીઓની અટક કરવામાં આવી હતી. આરોપીઓએ જે કહેવા માંગતા હોય એ સંદર્ભે એમના ગુનાનું રિકન્સ્ટ્રક્શન આજરોજ કરવામાં આવ્યું છે અને એની ફર્ધર તપાસ હાલ ચાલુ છે.
કઈ કઈ જગ્યા પર આરોપીને સાહેબ લઈ જવામાં આવ્યા? રિકન્સ્ટ્રક્શનમાં કઈ કઈ પ્રકારની મહત્વની પુરાવા પોલીસે એકત્રિત કર્યા છે?
આરોપીએ પોતાના નિવેદનમાં જે જે પ્રમાણે જણાવ્યું એ તમામ જગ્યાઓએ આરોપીને લઈ જવામાં આવ્યા અને ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આ લોકોનું આ કૃત્ય કરવા પાછળનું કારણ કયું હતું? શું લાગી રહ્યું છે તપાસની અંદર?
તહોમતદારોની પૂછતાછ હાલ ચાલુ છે, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. સંપૂર્ણ તપાસ પૂરી થયા પછી આપણે જાણી શકીશું.
કોઈ કારણ નથી આવ્યું સાહેબ? કારણ કે આટલો કલાકો થઈ ગયા, પોલીસ કારણ નથી શોધી શકી કે કેમ આ લોકો આવું ઈંડા ફેંક્યા ગણપતિની મૂર્તિ પર?
ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે. ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે અને તહોમતદારોની તપાસ ચાલુ છે, એ લોકોનું પૂછતાછ ચાલુ છે. ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરવાથી આપણને સ્પષ્ટ ચિત્ર મળશે.
માહિતી મળી છે પ્રમાણે સોશિયલ મીડિયામાં પણ લોકપ્રિય થવા માટે આ પ્રકારનું કૃત્ય કર્યું છે. ભાઈગીરી કરવાના શોખ સાથે એક આરોપીએ કેટલીક વાંધાજનક પોસ્ટો પણ મૂકી છે એવી પણ માહિતી બહાર આવી છે. શું તથ્ય છે? પોલીસ તપાસમાં કંઈક આવ્યું છે?
પોલીસ તપાસમાં આ ગુનાના તમામ પાસાઓની ઝીણવટભરી તપાસ કરવામાં આવશે, ઝીણવટભર્યું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે. ફિઝિકલ બાબતો તેમજ સોશિયલ મીડિયા બાબતો, સાયબરને લગતી બાબતો, તમામ બાબતોની તમામ પાસાઓથી ઝીણવટપૂરી તપાસ કરીને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે અને ઇન્વેસ્ટિગેશન કર્યા પછી આપણે સ્પષ્ટ રીતે જાણી શકીશું.
એમનું સોશિયલ મીડિયામાં ચેક કર્યું છે, કંઈ મળ્યું છે સોશિયલ?
ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. સોશિયલ મીડિયા બાબતે, એમના સાયબર બાબતે, તમામ એમની જે એક્ટિવિટી છે એમના બાબતે ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે.
સાહેબ, આમાં જે આરોપીને આટલા કલાકોથી આપની પાસે રાખ્યા છે, કોઈ પુખ્ત જાણકારી એમની પાસેથી મળી હોય કે આ ષડયંત્રમાં કોણ કોણ બીજા સામેલ છે, તો આ કરવા પાછળનો આશય શું છે?
ષડયંત્રમાં કોઈ સામેલ અન્ય આરોપી છે કે નહીં એ બાબતની તપાસ ચાલુ છે. એમની એમઓની વિગતવાર તપાસ ચાલુ છે. એ લોકોનું ઇન્વેસ્ટિગેશન કરીને, એમને પૂછતાછ કરીને, એમને તપાસ કરીને અને એમના જે લાગતા વળગતા છે એ તમામ શાહિદોના નિવેદનો લઈને વિગતવારની તપાસ હાલ ચાલુ છે.